નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર પાંત્રીસ, વ્યસન મુક્તિ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંત્રીસ, વ્યસન મુક્તિ. વ્યસન કરવાથી થતું નુકસાન વિષયના ચિત્રો, નાના વાક્યો, સૂત્રો તૈયાર કરો. વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કરો. વ્યસન દૂર કરવા અંગેના પ્રયાસ કરો. તમારા દ્વારા વ્યસન મુક્તિનું પોસ્ટર તૈયાર કરી શાળામાં તેમજ જાહેર સ્થળે લગાવો. અહીં ચિત્રો અને સૂત્રોની યાદી તૈયાર કરો. રેલીનો અહેવાલ પણ અહીં લખો. વ્યસન મુક્તિને લગતું ચિત્ર જે તમે અહીં જોઈ શકો છો. વ્યસન મુક્તિને લગતા સૂત્રો: સૌનો સાથ, નશાનો નાશ. નશાને છોડો, ઘરને જોડો. જે માણસ પીવે દારૂ તેનું જીવન ન રહે સારું. ફેશન માટે ન કરો વ્યસન. દારૂડિયો દારૂને નથી પીતો, દારૂ દારૂડિયા દારૂડિયોને જ પી જાય છે. વ્યસનની ના હોય ફેશન. રેલીનો અહેવાલ તારીખ પાંચ બાર ચોવીસ, સ્થળ સુરત, ગુજરાત. આજે સુરતમાં વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને વ્યસન મુક્તિ તરફ પ્રેરિત કરવા અને આરોગ્યપૂર્ણ જીવનશૈલીની મહત્વતા અંગે જાગૃતિ ફેલાવવાનો હતી. રેલીની શરૂઆત સવારે આઠ વાગ્યે સુરતના ગાંધી બાગથી થઈ હતી. રેલીનું ઉદ્ઘાટન શ્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી દેખાડીને કર્યું. રેલીમાં શાળાના વિદ્યાર્થીઓ, કાર્યકરો, પોલીસ અધિકારીઓ અને નાગરિકો સહિત પંદરસો લોકો જોડાયા હતા. મુખ્ય વક્તવ્યમાં મંત્રી મહોદયે વ્યસન મુક્તિની આજીવન પ્રતિજ્ઞા લેવાની અપીલ કરી અને વધુમાં વધુ લોકોને આ અભિયાનમાં જોડાવા માટે પ્રોત્સાહિત કર્યા. રેલી દરમિયાન શાળાના બાળકો દ્વારા નાટકો અને ગીતો રજૂ કરાયા, જેના માધ્યમથી વ્યસન મુક્તિના સંદેશાને લોકો સુધી પહોંચાડ્યો. જાહેર પત્રો અને પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યા, જેમાં વ્યસન મુક્તિના કેન્દ્રોની માહિતી અને તેમાં ઉપલબ્ધ સેવાઓનો ઉલ્લેખ હતો. આ રેલી સમાપ્ત થાય તે પહેલાં સૌએ વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા કરી અને પોતાના પરિવાર અને મિત્ર વર્તુળમાં આ અંગે જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ કર્યો. આવી રીતે વ્યસન મુક્તિ રેલીએ નાગરિકોને નકારાત્મક વ્યસનોમાંથી બહાર આવવા માટે પ્રેરિત કરવા અને સ્વસ્થ, સકારાત્મક જીવન જીવવાની પ્રેરણા આપી.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.